વાસણ ધોવે છે.
તમે ધોઈ નાખો તો એક કામ કરો.
હા, તો હું ધોઈ નાખું. તું આજે વઈ.
હું તો એમ દેવ ઈ તો મને તો આમ દેખાવાય નહીં દેતા.
ક્યાં દેખાવ નથી.
આને વાય છે ઠંડી, કેવું જાડું જડ થારેખું જેકેટ પહેરી લીધું છે. તો ચોકલેટ આપું. હાય કહી દે.
હાય નહીં કે ઈ.
તું જય ભવાની, જય ભવાની કે તો બહુ ડાયો માર મહાર. ફુવાને કહી દે એકવાર જય ભવાની તો ફુવા તો.
જય ભવાની.
હાલો, ત્યાં ધનનો કાઢી લીધી હે ને. કંઈક મૂવી સારું ચડાવે તો આપણે મૂવી જોઈ નાખીએ, નહીં?
હા.
અને આજે છે વરસનો છેલ્લો દિવસ.
દિવસ.
હવે આપણે સીધા મળશું આવતા વર્ષે. અમારા બંને તરફથી ભગવાનને પ્રાર્થના છે કે તમારા બધાનું આખું વરસ સુખમય મંગલમય રહે. Hello friends, good morning and જય ભવાની. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો સરસ મજાના મોર્નિંગના 8 વાગ્યા છે અને આપણે સરસ મજાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને આજ મને ભાખરી ખાવાની ઈચ્છા થઈ, મેં મારી માટે ભાખરી બનાવી છે.
તો આજે મોર્નિંગ મોર્નિંગ મારે ચા અને ભાખરીનો નાસ્તો છે આપણે.
રોજ ઈદ હોય, કારણ કે મારા ભરતને ભાખરી વિના હાલે નહીં, એટલે મોર્નિંગમાં ઈદ નાસ્તો હોય, કઈ નાસ્તો કોઈ જાતનો ચેન્જ ન થાય. ચેન્જ થાય તો મારા તરફથી થાય, હું કંઈક બીજું ખાઉં, પણ ભરતને તમારે ભાખરી જ જોઈએ.
તો ચાલો સવાર સવારમાં ચા ને ભાખરી ખાવા તમે બધા. તો જો આપણે નાસ્તો પાણી કરી લીધું છે અને અમારા બાબા હે ને વાસણ વાસણ ધોવે છે.
તમે ધોઈ નાખો તો એક કામ કરો.
હા, તો હું ધોઈ નાખું. તું આજે વઈ જા, હાલ હું ધોઈ નાખું.
મારે છે ને અત્યારમાં મારા મમ્મી ત્યાં જવાનું છે, થોડું કામ છે ને એટલે.
મમ્મીને ક્યાં જવાનું હે ને?
ફટાફટ હવે એક છેલ્લું કામ છે, પતાવી દઈએ.
કામ પતાવી દે. હું તને મૂકી જાઉં કે તું વહી જઈશ?
ના ના, મૂકી જાઓ, હું નહીં વહી જાઉં.
ઓકે. તો જો આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ અને મમ્મીને ત્યાં અને મેડમને ત્યાં.
હું તો એમ દેવ ઈ તો મને તો આમ દેખાવાય નહીં દેતા.
ક્યાં દેખાવ નથી દેતો, આખી જ દેખાવે.
ચાલો, તો જો આપણે પહોંચી ગયા છીએ અને આપણે રૂડું ગયું છે બાલ મંદિર. હવે તમારું રૂદલું બાલ મંદિર જવા માંડ્યું છે, તો હમણાં આવશે ઈ. 11:30 તો થઈ ગયા છે, બસ હમણાં જ આવશે. અને અમારા આને વાય છે ઠંડી, કેવું જાડું જડ થારેખું જેકેટ પહેરી લીધું છે. ગરમી નથી થતી?
નહીં.
હો નહીં.
ટાઈટ લાગી, ગરમી નથી થતી.
મને તો તડકો લાગતો હતો અત્યારે, ગરમી થતી હતી, જેકેટ નથી પહેર્યું ને તોય તે.
એવું હતું એમ?
હા, અત્યારે રોડ ઉપર તડકો કેટલો હતો અને તમને ટાઈટ વાય છે. બોલો લ્યો, શું કરવું એ ભગવાન, ઊંધા માણસને યાર બધું ઊંધું જ થાય.
તો જો આપણે બધા બેસી ગયા છીએ અને આ મોબાઈલ લઈને બેસી ગઈ છે અને અમારા રુદુભાઈ તે મોબાઈલ લઈને બેસી ગયા છે. હાય નહીં કે ઈ.
તેથી કેવું બોલો તો જય ભવાની, જય ભવાની કેતો
ના પાડે.
કહી દે આમ જો.
કે ને.
બહુ ડાયો મારો મહારુદ્ર. મિસ ના જઈને શું કહેવાનું? જય માતાજી.
જય ભવાની કેતો, જય માતાજી, જય ભવાની બોલો. ફુવાને કહી દે એકવાર જય ભવાની, તો ફુવા ચોકેટ લઈ. એ ભરત, ચોકેટ કેટલી લઈ દેશો?
જય ભવાની. મમ્મીને ત્યાંથી હવે આપણે ઘરે જઈએ છીએ.
જમી કારવી લીધું છે અને આપણે કાવજો ને એવું કહેવા નથી રહ્યા, કારણ કે ઋતુભાઈ આપણી હારે થાય છે ને, કા કે મને તારી હારે લઈ જા ને કા તું આઈના અંદર, એટલે આપણે છાના માના બહાર નીકળી ગયા છીએ અને ઘરે જઈએ. હાલો, ત્યાં ધનનો કાઢી લીધી હે ને, તો ફાઇનલી જવું જ છે.
હા. હા હો, જવું જ છે.
જવું જ છે. સારું, હાલો ત્યારે.
જો આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને હવે બેઠા અને હવે થોડાક થાકી ગયા છીએ, ઘડી આરામ લઈ લેવો કા.
કારણ કે આપણે કામ કરીને પોરો ખાધો જ નથી, સીધા ત્યાં જવા વયા ગયા હતા અને ઊંઘ આવે છે મને થોડીક થોડીક, પણ કપડાને એવું સુકાઈ ગયું છે એટલે પેલા કપડાને બધું લઈ લઈએ, પછી સુઈ જઈએ.
એટલે પછી થોડોક આરામ કરી લઈએ, બરાબર?
બરાબર.
તો જો આપણે ઘડીક આરામ કરી લીધો. આરામ કરીને હવે આપણે આપણા કામે જઈએ અને મેડમજી તો હજી આરામમાં છે, એટલે એ આરામ કરે અને આપણે જવા દઈએ. તો ચાલો આપણે રાત્રે મળીએ. હવે આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવતા વહેતા આપણે જોયું તો અમારા મેડમજીની રસોઈ ચાલુ હતી. રસોઈમાં શું બનાવ્યું છે મેડમ?
રસોઈમાં જો સેવ ટમેટાનું શાક, ભાખરી, ખીચડી ને પાપડ.
તો આપણા બોસે શાક, ખીચડી, પાપડ બનાવ્યું છે.
ચલો બધા જમવા.
ચાલો ચાલો બધા જમવા. જો આપણે જમવા બેસી ગયા છીએ, બધું આપણે રેડી છે. મેડમજી જમવા રેડી છે. એનો કે ખીચડીમાં શાક નાખી દીધું છે એને. આપણે જમી કાઢવીને આવીને હવે લાંબા થઈ ગયા છે.
અને હવે આપણે મૂવી જોવાનો પ્લાન છે. હવે ભરત કંઈક મૂવી સારું ચડાવે તો આપણે મૂવી જોઈ નાખીએ, નહીં?
છે. હા,
અને આજે છે વર્ષનો છેલ્લો દિવસ.
દિવસ.
હવે આપણે સીધા મળશું આવતા વર્ષે.
હા હા,
એ આવતા વર્ષે, એટલે 12-1 વાગ્યા સુધી આપણે જાગવાનું છે ને મૂવી જોવાનું છે.
આવતા વર્ષે
આપણે હેપી ન્યુ યર કઈ સુવાનું.
સુવાનું છે.
ઓકે, તો જો ફાઇનલી અત્યારે વાગી ગયો છે 1 અને આપણે જોતા હતા મૂવી. જસ્ટ આપણે જો મૂવી પૂરું કર્યું અને હવે આપણે સુવાની તૈયારી કરવાની છે. તો હવે આવી ગયું છે 2025. તો અમારા બંને તરફથી ભગવાનને પ્રાર્થના છે કે તમારા બધાનું આખું વરસ સુખમય મંગલમય રહે, બધા હેપી અને હેલ્ધી રહો એવી અમારા બંનેને દિલથી પ્રાર્થના છે. અને 2025માં તમે લોકોએ જે કામ ધાર્યું છે એવું ભગવાન તમારા બધાની મનોકામના પૂર્ણ કરે અને તમારા બધા કામ સંપૂર્ણ કરે.
અને તમે બધા આવી જ રીતના હેલ્થ સારી રાખો એટલે અમારા વ્લોગ આ રીતના જ જોયા કરો <laughs> અને અમને આ રીતના જ સપોર્ટ આપ્યા કરો. તો હવે આપણે સીધા મળશું 2025ના વ્લોગમાં. આ વ્લોગ તે 2025માં જ આવી જશે, એટલે આ વ્લોગ આપણે વર્ષનો છેલ્લો વ્લોગ હતો અને હવેથી આપણે નવા વર્ષમાં વ્લોગ સ્ટાર્ટ કરશું. ઓકે, તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.